Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આર્યવ્રત નિર્માણ દ્વારા ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ એક વૃક્ષ માળા ગુરુ કે નામ એકસો આઠ વૃક્ષ એવી ચાર વૃક્ષમાળાઓનો ગુજરાતના સૌથી મોટા ઓક્સિજન પાર્ક મહાકાળી પિંપળવન નોરતા ખાતે અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર ભારતમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ બે હજાર પચીસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુરુ ભક્તિની સાથે પ્રકૃતિની ભક્તિનો સંગમ કરી આર્યાવર્ત નિર્માણ દ્વારા પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં ગઈકાલે પાટણના નોરતામાં મહાકાળી પિંપળવન ખાતે મહર્ષિ સચ્ચિદાનંદ તપોવન એકસો આઠ વૃક્ષ, બ્રહ્મલીન નર્મદગીરી તપોવન એકસો આઠ વૃક્ષ, બ્રહ્મલીન આનંદ પ્રકાશ તપોવન એકસો આઠ વૃક્ષ, મહંત શ્રી દેવગીરી કપિલ મુનિ તપોવન એકસો આઠ વૃક્ષ, કુલ ચાર વૃક્ષ માળાઓ એટલે કે ચારસો બત્રીસ વૃક્ષો વાવી અર્પણ કરવામાં આવી હતી. આ સુપ્રસંગે પથમેડા રાજસ્થાનની બ્રહ્મચા બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજ, મહાકાળી શક્તિપીઠના નોરતાના મહંત શ્રી દેવગીરી બાપુ, પાટણ જિલ્લા ભાજપના અધ્યક્ષ રમેશભાઈ સિંધવ, જિલ્લાના વન અધિકારી અને જે જે પરમાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ અને પ્રકૃતિની સંરક્ષણ એવં સર્વધર્મ માટે સૌને આગળ આવવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ કલેક્ટરશ્રી અને મહેમાનોના હસ્તે સચ્ચિદાનંદ તપોવન એકસો આઠ વૃક્ષને દત્તક લેનાર પરિવારના મણિલાલ પ્રભુદાસ પટેલ અને ભરતભાઈ પટેલનું તથા પંચમુખી હનુમાન મંદિરના બ્રહ્મલીન મહંત શ્રી નર્મદાગીરી તપોવનના એકસો આઠ વૃક્ષ દત્તક લેનાર મહેન્દ્રભાઈ પટેલ સમોડી પિંપળવન સમસ્ત પરિવારનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો સમોડા ગામના વતની અને હાલ અમદાવાદ ખાતે નોકરી અર્થે સ્થાપિત થયેલા મહેન્દ્રભાઈ પટેલે પોતાનું સમગ્ર જીવન પ્રકૃતિને સમર્પિત કરી દેતા પોતાના ના માદરે વતન એવા સમોડા ગામમાં પણ સમોડી વન બનાવી ગામમાં પર્યાવરણ પ્રત્યે જાગૃત લાવવા પ્રયાસો કર્યા છે. ત્યારે બ્રહ્મલીનના નર્મદાગીરી બાપુની એકસો આઠ વૃક્ષની માળાના દાતા બનતા મહેન્દ્રભાઈ પટેલ પરિવાર સહિત તેઓના મિત્ર મંડળ અને સમૂહ સમોડા ગામના ગ્રામજનો દ્વારા એકસો આઠ વૃક્ષોનું શાસ્ત્રોક્ત વિધિ વિધાનની વૃક્ષારોપણ કર્યું હતું અને ત્યારબાદ આરતી ઉતારવામાં પણ લાવો લીધો હતો. તો મહેન્દ્રભાઈ પટેલ દરેક વ્યક્તિને એક વૃક્ષ પોતાના ગુરુના નામનું વાવીને સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમાનું ઉજવણી કરવી કરી પતિ પ્રકૃતિને જીવન રાખવા પ્રયાસો કરવાનું આહવાન કર્યું હતું. ઉપસ્થિત સૌ મહેમાનોએ ચારે સદગુરુની ચાર વૃક્ષમાળાના બધા જ વૃક્ષો પૂજન કરી ગુરુ આરતી કરી વ્યાવ અને સૌએ પર્યાવરણ જાળવી માટે ગ્રીન કમાન્ડોના સંકલ્પ લીધા હતા. સંસ્થાના પ્રમુખ નિલેશ રાજગોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રીતે ગામે ગામ પોતપોતાના સદગુરુના નામે એકસો આઠ વૃક્ષોની એક માળા દેશી કુળના વૃક્ષો વાવી ઉછેરીને અર્પણ કરે તો લાખો કરોડો વૃક્ષ ઉછરી જાય અને ગ્લોબલ વોર્મિંગ તથા ક્લાઇમેટ ચેલેન્જ સામે પૃથ્વી રક્ષણ મળે અને સમસ્ત જીવન સૃષ્ટિનું કલ્યાણ થાય. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
તારા ચરણમાં વંદન કરીએ છીએ. હે માં, આ ભૂમિ સદાયને માટે. ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી.
પ્રકૃતિનું સંરક્ષણ એવં સંવર્ધન કરી મારા રાષ્ટ્રને બળવાન બનાવવા મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ.
સંરક્ષણ એવં સંવર્ધન કરી મારા રાષ્ટ્રને બળવાન બનાવવા મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ. હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને.
હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ.
જય સદગુરુ દેવ કી જય, શ્રી મહાકાલી માત કી જય, શ્રી ગૌ માતા કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય. આવો સૌ સાથે મળી વૃક્ષ માતાની આરતી કરી આપીએ. પૂજ્ય ગુરુ સમસ્ત જીવ માત્રને આશ્રય આપનારી બને એવા ભાવ સાથે વૃક્ષની સ્થાપના કરી આપીએ. ઓમ પુષ્પિતા ફલવંતશ્ચ તર્પયંતિ હમારે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય સુપાસહસ્તાય જ શાસનાય જલા દ્વિપદ ચતુષ્પદાનામ જીવજંતુનામ પ્રાણીનામ સહિત વિશ્વ કલ્યાણ અર્થે શ્રી સદગુરુ પૂર્ણિમા મહોત્સવ અંતર્ગત અષ્ટોત્તર શત મહેશ્વરૂપેણ યત સ્થિતાંસી અપામ સ્વરૂપા સ્થિતયા ત્વયૈતા દાપ્યાયતે કૃષ્ણમલંદ્યવીર્યે. આ ભૂમિ માતાને વંદન કરી પૂજ્ય ગુરુદેવના ચરણોમાં નમસ્કાર કરી આ એકસો આઠ વૃક્ષની માલા પૂજ્ય ગુરુદેવના ચરણોમાં સમર્પિત કરીશું.
નમસ્કરોમિ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. ભૂમ્યૈ નમઃ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. આઈએ જો વૃક્ષ હૈ, ત્યારબાદ માટી પધરાવી અને જલનું સિંચન કરીએ એટલે જલેસુ જીવનમ, જલ થકી આ જીવને પ્રાણ મળે, જલ થકી આ જીવનું સર્જન થાય અને જલ થકી આ પ્રકૃતિ હંમેશા આનંદ આપનારી બને એવા ભાવ સાથે આ જીવને, જલમય જીવને માં પ્રકૃતિને સમર્પણ.
બચત કરીશ, બેટી બચાવીશ અને ભણાવીશ, અન્નનો બગાડ નહીં કરું.
બચત કરીશ, બેટી બચાવીશ અને ભણાવીશ. અન્નનો બગાડ નહીં કરું.
મારા જેવો એક ગ્રીન કમાન્ડો દર વર્ષે સમાજને આપીશ.
મારા જેવો એક ગ્રીન કમાન્ડો દર વર્ષે સમાજને આપીશ.
ભારત માતા કી, વૃક્ષનારાયણ દેવ કી, ગૌ માતા કી, મહાકાલી માત કી.
જય. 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 જય.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પતે પતે હર હર મહાદેવ.
જે પ્રમાણે મહાનુભાવોના નામ છે એ પ્રમાણે સર્વે પોતાના સ્થાન ઉપર વૃક્ષ નારાયણની પૂજા કરવા માટે બિરાજિત થાઓ. યજમ
નામ ऐसी चार वृक्षमाला
गुरु के नाम ऐसी चार वृक्षमाला
गुरु पूर्णिमा
गुरु पूर्णिमा दो हज़ार पच्चीस के पूर्व संध्या पर संकल्प करता हूं।
दो हज़ार पच्चीस के पूर्व संध्या पर संकल्प करता हूं। હું કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર મારી જાતિ ભારતીય અને મારો ધર્મ રાષ્ટ્ર ધર્મ
હું કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર મારી જાતિ ભારતીય અને મારો ધર્મ રાષ્ટ્રધર્મ
નિભાવી.
મૂલમ ગુરોર્પદમ મંત્રમૂલમ ગુરોર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. હ્રીમિતિ પ્રજવાલ્ય નમઃ ઇતિ સંપૂજ્ય રત્નેશ્વર્યై નમઃ, જ્યોતિસ્વરૂપાય નમઃ. ગંધાક્ષરપુષ્પાણિ સમર્પયામિ. નીરાજનમ.
આ મહાકાલીની બધાને ખબર છે એ જગ્યા કેવી હતી, શું હતી. આજથી પેંત્રીસ વર્ષ પહેલાં હું એ જગ્યામાં આવ્યો હતો ત્યારે મને મહાકાલીનો છ ફૂટનો મંદિર ચાલીસ ગબડીયાના ચમડા લબડેલા મળ્યા હતા. એ જગ્યા પર મારે હાજરી હાજરીમાં એક જેલના પ્રોજેક્ટ એક જેલના પ્રોજેક્ટ આવ્યો.
એક મેડિકલ કોલેજનો પ્રોજેક્ટ આવ્યો, એક આનંદીબેનને બી એક પ્રોજેક્ટ મૂક્યો હતો આરએસએસનો, પર બધાએ એ પ્રોગ્રામ ફેલ કરતા માતાજીએ બહુ વિચાર કર્યું કે આ જગ્યા ઉપર ભગવતીનું કોઈ એવું નિર્માણ થાય કે જેનાથી જીવો જીવો તો જીવ જ છે, જીવોને અંદર જીવથી જીવ મળે, જીવ આત્માને શાંતિ મળે. એના માટે કુણઘેરથી એ નિલેશભાઈ ગોર માતાજીના મારા પાસ પહેલી વખત જ્યારે પધાર્યા, માતાજીની રજા લેવા આવ્યા, ત્યારે મેં કીધું, નિલેશભાઈ, આજ પહેલાં અહીંયા પર પચાસ પ્રોજેક્ટ મારે સામને આવી ગયા છે, દસીઓ કઈ સાહેબોના તો હું પોતે લઈને ફર્યા છું. આ ભીડમાંથી ખૂબ સાહેબો આવ્યા, પણ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણી સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભગવતીને મંજૂર હતું પ્રકૃતિના પુરુષ, તો એવા એક પુરુષની જરૂરત હતી જે એ પ્રકૃતિને ઉભારે, એનો કમલને ખિલાઈ શકે. અમારો નિલેશભાઈનો અહીંયા સંગ થયો. એમને અભાવથી માતાજીના પ્રતાપે ગામવાળાઓને રજા આપી. એ ચાર ગામમાં ચોક મહાકાલી વીડ કહેવાય, વર્ષોથી વીડવાલી કાળકે જ કહેવાય. ભગવતીજી મા જગદંબાથી હું પ્રાર્થના કરું છું કે આ કાર્યના અંદર નિલેશભાઈને તનથી, મનથી, ધનથી, જ્ઞાનથી, બુદ્ધિથી, વૈરાગથી સભી સમસ્ત શક્તિયા મા ભગવતીને અંદર જેટલી વિરાજમાન થતી હોય એમને ઉપર સહાય કરજો. અને અમારા ઉપર અહીંયા જેટલા બી ભગત, સેવક, સેવક જેટલા આવે છે, મા જગદંબા તમે એના ઉપર હાથ રાખજો. આપની
ધાય સંભવામિ યુગે યુગે.
એ ઉગી નીકળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી વધાવી લઈશું. હંમેશા પ્રકૃતિ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આદિભૂતાય ભૂભૃતે અનેકરૂપરૂપાય વિષ્ણવે પ્રભવિષ્ણવે. નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. દ્વારિકા.
છે અને એ છે પ્રકૃતિનું જતન, જે નિલેશભાઈ અત્યારે કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય છે, પ્રશંસનીય છે. અને આ કાર્ય મેં હું જ્યારે પાટણમાં આવ્યો ત્યારે મને એમ કે શુષ્ક જિલ્લો હશે, અહીંયા વનસ્પતિનું જતન કદાચ ઓછું થતું હશે, પણ મેં જોયું કે અહીંયા સૌથી વધારે મેં દાતાઓ પણ જોયા છે, અહીંયા સૌથી વધારે વન પણ જોયા છે, અહીંયા સૌથી વધારે મેં વૃક્ષોનું જતન પણ થતું જોયું છે. અને એ માત્ર પાટણમાં નહીં, સરસ્વતીમાં પણ છે, એ જ રીતે સાતલપુરમાં પણ છે. અને વન વિભાગની સાથેના જ્યારે જ્યારે પણ ઇન્ટરેક્શન થયા છે ત્યારે મેં જોયું કે લોકો વૃક્ષ પ્રત્યે ખૂબ જ લાગણી અનુભવે છે, વૃક્ષનું ખૂબ જ જતન કરે છે. અને આ લાગણી આપણે જો જાળવી શકીશું લાંબા સમય સુધી, આ જ જે અત્યારે ટેમ્પો છે એ જો જાળવી શકીશું તો મને શ્રદ્ધા છે કે પાટણ જિલ્લાનું જે વાતાવરણ છે અત્યારે જે સૂકું વાતાવરણ ગણાય છે, રણની નજીક ગણાય છે, એ વાતાવરણ કદાચ આપણે ચોક્કસપણે પરિવર્તિત કરી શકીશું અને ક્લાઇમેટ ચેન્જની અસરો આ વિસ્તાર પૂરતી તો ઓછામાં ઓછી આપણે અનુભવી શકીશું એવી મને શ્રદ્ધા છે. જે કાર્ય નિલેશભાઈ કરી રહ્યા છે એ કાર્યને વખાણ કરવા માટે મારી પાસે શબ્દો નથી, એટલા માટે શબ્દો નથી કે આ કાર્ય થકી એ જે પોતે માત્ર બીજા રોજી પણ આપે છે.
આ ભૂમિ માતાને વંદન કરી પૂજ્ય ગુરુદેવના ચરણોમાં નમસ્કાર કરી આ એકસો આઠ વૃક્ષની માલા પૂજ્ય ગુરુદેવના ચરણોમાં સમર્પિત કરીશું.
આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું. હું આ મહાકાળી પીપળવનના જે સમગ્ર જે આખે આખું અહીં આપ સૌ મહેમાનશ્રીઓએ જોયું છે, જે નિર્માણ કાર્ય, પ્રકૃતિની પૂજા.
મૂલમ ગુરોર્પદમ મંત્રમૂલમ ગુરોર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. હ્રીમિતિ પ્રજવાલ્ય નમઃ ઇતિ સંપૂજ્ય રત્નેશ્વર્યય નમઃ, જ્યોતિસ્વરૂપાય નમઃ, ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ. નીરાજનમ.
સરકારી અધિકારી કર્મચારીઓ હંમેશા એક સાધન બની શકે, એક મદદરૂપ થઈ શકે, પણ એ પોતે અમુક સરકારની મર્યાદાઓ છે એની બહાર ન જઈ શકે. એની સાથે સાથે હું આપને સંપૂર્ણ સહયોગની ખાતરી આપું છું કે જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે વહીવટીતંત્ર સમગ્રપણે આપની સાથે હશે. જ્યારે જ્યારે પણ આપને સહયોગની જરૂર હશે ત્યારે ચોક્કસપણે મદદ કરશે. અને જ્યારે પણ જમીનની જરૂર પડી છે ત્યારે મારા પૂર્વગામીઓએ પણ જમીનની ફાળવણી કરી છે. વન વિભાગે એમને ત્યાંથી જે પણ મદદની જરૂર હતી એ હંમેશા પૂરી પાડી છે અને આ મદદ સતત ચાલુ રહેશે એ હું આપને ખાતરી આપું છું. મારી વાત અહીંયા પૂરી.
આ મહાકાલી લીડ બધાને ખબર છે એ જગ્યા કેવી હતી, શું હતી.
આજથી પેંત્રીસ વર્ષ પહેલાં હું એ જગ્યામાં આવ્યો હતો ત્યારે મને મહાકાલીના છ ફૂટના મંદિર અને ચાલીસ બોકડીઓના ચમડા લગડેલા મળ્યા હતા. એ જગ્યા પર મારે હાજરી હાજરીમાં એક જેલના પ્રોજેક્ટ એક જેલના પ્રોજેક્ટ આવ્યો, એક મેડિકલ કોલેજનો પ્રોજેક્ટ આવ્યો, એક આનંદીબેનને બી એક પ્રોજેક્ટ મૂક્યો હતો આરએસએફએલનો. પર બધાએ એ પ્રોગ્રામ ફેલ કરતા માતાજીએ બહુ વિચાર કર્યું કે આ જગ્યા ઉપર ભગવતીનું કોઈ એવું નિર્માણ થાય કે જેનાથી જીવો જીવો તો જીવ જ છે, જીવોને અંદર જીવથી જીવ મળે, જીવ આત્માને શાંતિ મળે. એના માટે કુણઘેરથી એ નિલેશભાઈ ગોર માતાજીમાં મારા પાસ પહેલી વખત જ્યારે પધાર્યા, માતાજીની રજા લેવા આવ્યા, ત્યારે મેં કીધું, નિલેશભાઈ, આજ પહેલાં અહીંયા પર પચાસ પ્રોજેક્ટ મારે સામને આવી ગયા છે. દસીઓ કઈ સાહેબોને તો હું પોતે લઈને ફર્યા છું. આ ભીડમાંથી ખૂબ સાહેબો આવ્યા, પણ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણી સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભગવતીને મંજૂર હતું પ્રકૃતિના પુરુષ, તો એવા એક પુરુષની જરૂરત હતી જે એ પ્રકૃતિને ઉભારે, એનો કમલને ખીલાઈ શકે. અમારો નિલેશભાઈનો અહીંયા સંગ થયો. એમને અભાવથી માતાજીના પ્રતાપે ગામવાળાને રજા આપી. એ ચાર ગામમાં ચોક મહાકાલી વીડ કહેવાય, વર્ષોથી વીડવાલી કાળકઈ જ કહેવાય. ભગવતીજી મા જગદંબાથી હું પ્રાર્થના કરું છું કે આ કાર્યના અંદર નિલેશભાઈને તનથી, મનથી, ધનથી, જ્ઞાનથી, બુદ્ધિથી, વૈરાગથી સભી સમસ્ત શક્તિ આ મા ભગવતીને અંદર જેટલી વિરાજમાન થતી હોય એમને ઉપર સહાય કરજો. અને અમારા ઉપર અહીંયા જેટલા બી ભગત, સેવક, સેવક જેટલા આવે છે, મા જગદંબા તમે એના ઉપર હાથ રાખજો. આપની.